એવા ભાઈ શ્રીમણ ચુડાસમા ગીર સોમનાથ કોંગ્રેસ પ્રમુખ શ્રી શ્રી સૌરાષ્ટ્રમાં રંગ રાખ્યો એવા હીરાભાઈ જોટવા કિસાન કોંગ્રેસના મારા લડાકુ સાથી પાલભાઈ અંબલિયા અને જેમના ભાષણ વિશે એક જ વાક્ય કેવું પડે કાંઈ ન ઘટે એવા લાલજીભાઈ દેસાઈનાર અને ગીર સોમનાથના જુદા જુદા વિસ્તારમાંથી આવેલા યુવાન મિત્રો વડીલો આગેવાનો મારી બહેનો માતાઓ અને સર્વ સમાજના લોકો પોલીસના મિત્રો મીડિયાના મિત્રો અને ગુપ્તચર વિભાગના સાથીઓ તમે પણ આ બધાનું સ્વાગત કરું છું વોટ્સઅપમાં ગઈકાલથી છ મેસેજ આવીને પડ્યા છે મેસેજ નંબર એક આ બધું જ ગીર સોમનાથ કલેક્ટર તંત્ર માટેનું લેસન છે આ લેસન મને કોઈકે મોકલી આપ્યું છે મેસેજ નંબર એક તાલાલા તાલુકાના ઉમરેઠીમાં આવેલ સિંચાઈ વિભાગ ડેમમાંથી રિયોન અને જીએસીએલ કંપનીને પાણી આપવામાં આવે છે પાણી પેઠે સાતસો પચાસ કરોડ રૂપિયાની રકમ કલેક્ટર તંત્ર એમની પાસેથી ઉઘરાવવાની બાકી છે તંત્રમાં પાણી નહીં હોવાના કારણે આ ઉઘરાણી કરતા નથી મેસેજ નંબર બે

કે પરવાનગી વગરની ઊભી કરેલી રેસિડેન્સી છે અને તમામ જગ્યા ઉપર મોટા મોટા કોમ્પ્લેક્સ એપાર્ટમેન્ટ બિલ્ડિંગ ધમધમી રહ્યા છે બે વર્ષથી લગાતાર ગીર સોમનાથ જિલ્લાથી ગાંધીનગર સુધી અનેક વખત મૌખિક અને લેખિત રજૂઆતો કરવા છતાં આ મગરમચ્છોના બાંધકામ તોડવાનું પાણી એક કલેક્ટર તંત્રમાં નથી ગીર સોમનાથ જિલ્લામાં દરેક ગામમાં ગૌચરની જમીનમાં દબાણ છે ઘણા ગામોમાંથી ગૌચરમાં થયેલ દબાણો ખાલી કરાવવા માટે અનેક લેખોએ રજૂઆત ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને કરેલ છે પરંતુ આજની સુધી ખાલી કરવામાં આવતી નથી અને સુત્રાપાડા તાલુકાના લોઢવા અને પાદરુકા ગામમાંથી ગૌચરની જમીન ખાલી કરીને જીએસસીએલ કંપનીને પાંચસો વીઘા જમીન આપી દેવામાં આવી છે

એટલું જ કહેવા માટે પાલભાઈ લાલજીબેન હું આવ્યા છીએ કે ગીર સોમનાથ અને ગુજરાત એ ગીર સોમનાથ ની અને ગુજરાતની ની જનતા નું છે કલેક્ટર તારા બાપ ની પેઢી નથી અને તારા જેવી કઈક ચૌદસો ને સીધી કરવા જ અમારો જન્મ થયેલો છે અને આ પાલ આંબલિયા ભાઈ અને જિગ્નેશભાઈ ભાઈ એ ગીર સોમનાથની માટીની સોગંધ ખાય છે કે મારામાં પ્રાણ રહ્યા ત્યાં સુધી આ વિસ્તારની અંદર જેણે પણ મહેશ મગવાન આનો વાર વાંકો કર્યો ભૂરાભઈનો વાર વાંકો કર્યો અને જેમણે પણ ખેડૂતોને બરબાદ કર્યા છે તમારી છુઠ્ઠીનું ધાવણ યાદ ના કરાવું ને

મસીનો પહોંચ્યા તંત્ર અને પછી તપાસ કરતા માપણી કરતા સુબંધ પડી કા તો પાકા અને સાચા મકાનો છે અને પછી એ મસીનો પાછળ સાથીઓ હું આજે ભાષણ કરીને જતો રહીશ પાલભઈ લાલજી બી બધા મિત્રો જતા રહીશું અહીંના કલેક્ટર એસપી બધા બદલાશે પણ ગીર સોમનાથ અને કોડીનારનો ઇતિહાસ લખાશે ને તેમાં ભૂરાભી અને મહેશ મસવાણનું નામ છે અને એટલું પણ કહું પેલા ત્રણ શું દેના આરોપીને કે આરોપી નંબર એક અને તારો ત્રીજો તેમને ભૂલતા નહીં હજી સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયામાં તમારી અપીલ પેન્ડિંગ છે અને એડવોકેટ આનંદ યાગની કોઈ બુટલેગર આરોપી તરીકે જાય અને કેવી રીતે ઉભો રહે એવી રીતે વિમલભાઈ ચુડાસમા હું કોઈ કેબિનેટ મંત્રીના ત્યાં જનતાનું નું કામ લઈને ગયા હોય ત્યારે કલેક્ટર એવી રીતે ચાપલુસી કરવા માટે ઉભા હોય છે એમની કોઈ તાકાત નથી ગરીબ માણસ ના તમે મકાન તોડ્યા કારણિયા રાજપૂત સમાજ તમે મકાન તોડ્યા હવે દલિત અને મુસ્લિમ સમાજ મકાન તોડ્યા હવે આહીર અને કોઈ સમાજ મકાન તોડ્યા તમારા તાકાત હોય તો આજે લિસ્ટ વાંચ્યું ને એમાંથી એક બિલ્ડિંગ તમે તોડીને બતાવો એક મારી તમને ચેલેન્જ છે આજે ગરીબ માણસ મકાન તોડવા તો બહુ આસાન છે અગ્નિકાંડમાં નાની વાંચલી ની ધરપકડ કરવી એ બહુ આસાન છે પણ ભળવીર તો એને કહેવાય કે કોઈ કેબિનેટ મિનિસ્ટરના દીકરાનું દીકરા નું મકાન હોય એની પર બુલડોઝર તોડે એની પર બુલડોઝર ફેરવે તો હું ગીર સોમનાથ ની ધરતી કલેક્ટર અને એસપી નો સલામ કરું કે વાહ દોસ્ત વાહ તારામાં પાણી છે આજે આખા વિસ્તારમાં એક જ માણસનો આતંક અને આખી ગીર સ્મણપની પબ્લિક ને માણસ મચાવે આપણે બધા માણસોની જાગવું પડશે આજે આયજી કીધું એ પ્રમાણે આજે એને ભરાપુર આક્રમક વાત કરીને તમે તાળીઓ પાડે એના માટે મસ્યા તમે લોકો એ વાતનો સંકલ્પ કરો તમે લોકો એ વાતની ઝાંખ વાળો કે આખા ગીર સોણાફની અંદર જુનાગઢની અંદર એક પણ માણસ ભારતીય જનતા પાર્ટીનો આર એસએસ ભારતીય જનતા પાર્ટી ના લોકો એ ફક્ત ધર્મ ની રાજનીતિ કરે ચૂંટણીના પોણા પાંચ વર્ષ હોય ત્યારે વિકાસ ની વાત કરે અને જેવી ચૂંટણી આવે મંગલસૂત્ર

કેદારનાથ માંથી પણ અયોધ્યા રોજગાર એ સાચા મુદ્દા છે મંદિર અને મસ્જિદ નહીં મહેશ મસવાણા એ ગેરકાયદેસર ખનન ની વિરુદ્ધમાં માણસ લખતો હોય સર્વ સમાજના લોકોનો અવાજ બનતો હોય

પોલીસના મિત્રોને મિત્રો કહેવા માંગુ છું તમારો પોતાનો આત્મા શું કહે છે તમે જે દિવસે નિવૃત્ત થશો એ દિવસે તમે અરીસા આગળ ઉભા છો તો તમને તમારો આત્મા શું જવાબ આપશે તમારામાં તાકાત હોય તો સત્તાધારી પાર્ટીના કોઈ ધારાસભ્ય ઉપર તમે ગુનો દાખલ કરો તમારામાં પાણી હોય તો સત્તાધારી પાર્ટીના કોઈ સાંસદ સભ્ય કે મંત્રી ઉપર તમે ગુનો દાખલ કરો તો હું માનું કે તમારી છાતી છે

લાંબુ ભાષણ કરવાની જરૂર નથી તમે સૌ સમજદાર છો પણ તમે બધા ગાંઠ તમે બધા સંકલ્પ કરો કે નગરપાલિકાની ચૂંટણી આવે વિધાનસભાની ચૂંટણી આવે અને સંસદની ચૂંટણી આવે ત્યારે કોઈ શક્તિ તમને ખરીદી શકતી ના જોઈએ આપણો એક માણસ એ ચપટી ચમાણામાં વેચાવો ના જોઈએ આપણો એક પણ વ્યક્તિ એ પૈસાથી બીજી કોઈ લાલચ બનાવવો જોઈએ

તો હું નથી માનતો તમારા ઘરનો કાંકરો પણ કોઈ ખેડવી શકે એ સંકલ્પ તમારે કરવાનો છે અમે તો છીએ તમારી જોડે તમારા માટે મીડિયામાં બાઇટ પણ આપીશું તમારા માટે પત્ર પણ લખીશું તમારા માટે અનશન કરવું હશે તો અનશન પણ કરીશું પણ મૂળ લડાઈ તમારે લડવાની છે અમે તમારે ટેકેદાર છીએ તમારો સાથ આપનારો તમારા ભાઈઓ છીએ તમારા સમર્થક છીએ પણ મૂળ અસલી લડાઈ એ તમારે બધાએ લડવાની છે અને આપણે

तुम्हारी પોતાની શક્તિને નહીં ઓળખો કોઈ નેતા તમને નહીં બચાવે તમે જ નેતા છો તમે જ જનતા જનાર્દન છો નેતા થી મોટું કોઈ નથી આખા ગીર સોમનાથ કો કારડિયા રાજપૂત આખા ગીર સોમનાથ કો આહી સમાજ આખા ગીર સોમનાથ કો દલિત મુસ્લિમ કોળી પટેલ ને માલધારી આ તમે બધા એક થઈ જાઓ ઉલા કલેક્ટર કલેક્ટરના છામાં મમરાઈ ના આવે એ શક્તિ તમારી ઉઠો આટલા બધા મુદ્દા કેમ કલેક્ટર તંત્રની તાકાત નથી અમે કામ કરવાની પણ એક મિત્રે કહ્યું એટલા માટે જિગ્નેશની તાકાત નથી કે થોડા દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના એક મંત્રીના પુત્ર એ રાશનના કૌભાંડમાં પકડાયા અને એમાં કલેક્ટર તંત્રે પંચ્યાશી લાખનો તોડ કર્યો છે પછી તમારામાં શું ઓકાત હોય પંચ્યાસી લાખ રૂપિયાનો તોડ એ રાશનના કૌભાંડને દબાવવા માટે કર્યો છે નિયમિત તમે

એટલે મિત્રો આ બાજુ બધા મિત્રોને ને પાંચ મિનિટ ખાલી એસી જવા વિનંતી કરું છું જીગ્નેશ્વરી અમે તળપદી ભાષામાં દીનુ પપ્પી કહીએ છીએ અમે તળપદી ભાષામાં દીનુ ને કહીએ છીએ પપ્પી અને હજી સુપ્રીમ કોર્ટે એને આપે સાચી કહ્યું

ખૂબ હૃદયપૂર્વક નો આભાર માનું છું આસામની ની પોલીસ અઢી હજાર કિલોમીટર દૂર મારી સામે એફઆઈઆર કરી અચાર બહુ ટાઈટ થઈ ગયા મારા વડગામ ના લોકો પાંચ હજાર વધી જીતી ગયો પુષ્પાબેન ચિંતા ના કરતા હો તમારા ઘરે મચ્છી બી ખાઈશ ઝીંગા બી ખાઈશ અને મહેશ ભાઈ પાંચ હજાર વોટ આજે પાકા થઈ ગયા પણ જતાં જતાં એટલું કેતો જવું છું વ્યક્તિગત તમારી કોઈની સામે દુશ્મની નથી સર્વ સમાજના લોકો એ વોટ આપે ત્યારે જ કોઈ માણસ સંસદ સભ્ય ધારાસભ્ય કે તાલુકા જિલ્લા પંચાયત પ્રમુખ બનતો હોય છે અને એ જ પ્રમાણે ધારાસભ્ય સંસદ સભ્યની જવાબદારી એ સર્વ સમાજના લોકોને ચાલવાની છે બે હજાર સત્તર ની ચૂંટણીમાં મારા વિધાનસભા વડગામમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મેં ચૂંટણીમાં હરાયા એના માણસો ચૂંટણી દરમિયાન મને હરાવવાની કોશિશ તો કરી હશે કે નહીં કરી હોય મારી બીજું મતદાન કરાવતા હશે મને ચૂંટણીમાં પાડવાની કોશિશ કરી હશે પણ એકવાર હું ચૂંટણી જીતી જઉં અને પછી ધારાસભ્ય હશે ખાલી મને મત આપનારા લોકોનો નથી રહેતો સમગ્ર વડગામનો ધારાસભ્ય બન્યું છું આજે આ વિસ્તારની અંદર